જય કિસાન, જય જવાન, જય કિસાન. મિત્રો, અત્યારે આપણે ભારતીય જન ઉર્વરક પરિયોજના હેઠળ આપણે ખાતર છે ભારત યુરિયા, તેનો છંટકાવ કરી રહ્યા છે મગફળીમાં. અને આ ઇફકો કંપનીનું ખાતર છે યુરિયા, ઇફકો કંપનીનું ખાતર મારી રહ્યા છે યુરિયા. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. યુરિયા છે આ રીતે, અને ક્યાંક ક્યાંક ભાઈ મૂંડો દેખાય એટલે કટાણે બે મહિના પછી મૂંડાની અસર દેખાણી. બધાને ફોન કર્યો તો કે હવે તો એને જવાનો ટાઈમ થઈ ગયો, પણ આપણે મેરે યુરિયાની એક ઠેલી પડી હતી, હું ઉડાડી દઈએ ભાઈ. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. યુરિયાનો છંટકાવ ચાલુ છે, આગળ વિડીયોમાં બન્યા રહેજો કઈ રીતે યુરિયા છાંટે. ક્યાંક ક્યાંક ટાપા મગફળીમાં દેખાતા હોય કે અહીં મગફળી હુકાય ત્યાં યુરિયાની મુઠ્ઠી ભરીને બે ત્રણ નાખી દેવાની, એ રીતે અમે છંટકાવ કરી રહ્યા છીએ. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. જય જવાન, જય કિસાન. હોલબૂટ રાખ્યા ભાઈ, અને એનું કારણ છે કે મગફળી બહુ મોટી થઈ ગઈ આવી એવડી એવડી, એટલે હોલબૂટ સિવાય મગફળીમાં ગરાય એમ પોઝિશન નથી. અને આ છે યુરિયા, જે આપણે વાવણીયું ભરી લીધું અને યુરિયાનો છંટકાવ કરવાના છે સુનિલભાઈ અને મામી એના, એટલે કે અમારી શ્રીમતી રમા મેડમ અને આશીષભાઈ. અત્યારે છંટકાવ ચાલુ છે અને આપણે પણ હવે વર્ગી જઈએ. જો આ રીતે ક્યાંક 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 મૂંડાનું ટાપુ દેખાતું હોય તો આ રીતે ફાટ દેખીને સપટી ભરીને ટૂંકમાં મોટી મોટી નાખી દેવાની, ક્યાંય પણ ટાપુ દેખાતું હોય. અત્યારે તો મુંડાને જવાનો ટાઈમ થઈ ગયો, પણ હવે યુરિયાની થેલી પડી એટલે છાંટી દઈને પવન પણ જોરદાર ફૂંકાય. અને આ છે અમારી મગફળી સાડત્રીસ નંબર, ઓગણસાઠ સાઠ દિવસની થવા આવી અત્યારે, અને તુવેર થઈ ગઈ કમ્પ્લીટ વીસ દિવસની આજે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય. જો આ રીતે યુરિયાનો છંટકાવ હાલે મિત્રો, તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જ્યાં ત્યાં મૂંડાના ટાપા હોય ત્યાં આ રીતે મુઠ્ઠી ભરીને જો આ રીતે નાખી દેવાનું. અત્યારે મૂંડાનો ટાઈમ વયો ગયો, પણ આપણે મેરે યુરિયા છે એટલે નાખી દઈએ. આ છે મગફળી ભાઈ, અંદાજે બે મહિનાની આજુબાજુ થવા આવ્યું. બે મહિનામાં એકાદા બે દિવસ ઓછા આવી છે અને તુવેરને થયા વીસ દિવસ. આ થોડીક નબળી માંડવી છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. અને આ બાજુ આશીષભાઈ આગળ આગળ સાઈડે જાય ને આપણે પણ હવે શરૂઆત કરીએ. જો આ નબળી કોક માંડવી છે, એમાં ધીરે ધીરે સાઈડે જાય. જો આપણે પાણી ચાલુ કર્યું હતું થોડાકમાં, જો આવું કોઈ ડારું હુકાતું હોય તો આમ ઝટકી મારી દેવાની. મારું પાયા પછી આમ વ્યવસ્થિત દેખાય નહીં થોડુંક. જો આ રીતે ક્યાંક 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 એવું મૂંડાની અસર દેખાય ત્યાં નાખી દેવાનું. આ રેડ પૈ ગયેલ છે એમાં કંઈ દેખાતું નથી નહીં. હવે આગળ આશીષભાઈ કમ્પ્લીટ હા લે તો ઢેગલો થઈ જાય હેડમાં તો. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંથી ભાઈ મગફળી કમ્પ્લીટ વ્યવસ્થિત આવી ગઈ. એનું કારણ છે કે અહીંથી જમીન ઓલી જરાક છે ને એ ભાઠાવાળી છે, એટલે ત્યાં વ્યવસ્થિત થોડીક નથી મગફળી. અને આ મગફળી આવી ગઈ ભાઈ કમ્પ્લીટ અહીંથી. જો આ બાજુ મારા મેડમ સાટે ત્યાં જરાક નબળાઈ પાછળ બતાવે. આ બાજુ બહુ વ્યવસ્થિત મગફળી આવી ગઈ અને આમાં કંઈ બહુ ક્યાંય મુંડાનું એ તકલીફ નથી. ક્યાંક વળી આવે કોક ટાપું એવું, જ્યાં ક્યાંક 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 ટાપું દેખાય ત્યાં ફટ દેખીને યુરિયાની ઝટકી મારી દેવાની. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. આ છે ખેડૂતનું જીવન ભાઈ કાયમીનું. અત્યારે ઝીણી ઝીણી ઈયર દેખાય, પણ ઈયર તો ભલે આવે, એનું કારણ છે કે એને ખાવા દેવું. આ માંડવી અત્યારે ગોઠણ ગોઠણની આજુબાજુ થઈ ગઈ, ગોઠણ ગોઠણની આજુબાજુ થઈ ગઈ. જો આવું કોઈ ડબલું ટાપું હોય તો ત્યાં ફટ દેખીને યુરિયાની ઝટકી મારી દઈએ. જો આવું કોઈ પીળાશવાળું દેખાતું ભાઈ, જો આ રીતે આવું કામકાજ હોય છાંટવાનું. અને માંડવી અહીંથી તો બહુ લોઠી થઈ ગઈ ભાઈ, હાલવામાં ધ્યાન રાખવું પડે. એનું કારણ છે કે જો આ રીતે હોલબૂટ પહેરીને છાંટવું પડે, એનું કારણ છે કે આમાં હરફ કિંદરા પીડ્યા ને દેખાય નહીં કંઈ. એટલે આ બધી ખેડૂતની સેફટી છે અને ખેડૂતનું રોજિંદા કામ છે. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આશીષભાઈ આ બાજુ વ્યવસ્થિત પાછા એની હાર પૂરી કરી અને અમારા હમો આવે ભાઈ. હું દેખાય ત્યાં સાઈડ જો આવી લોઠી માંડવી હોય ક્યાંય ન છાંટતો. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. મારો છે આશીષભાઈ ઝટકી કઈ રીતે તમે સાટર ખા ઓલો સાટો ખાતર યુરિયા?
આવી રીતના જો આમ દેખાય ઝટકી
હા, જો નબળું ટાપુ દેખાય ને ફટ દેખીને એ રીતે.
આ ઝટકી મારી દેવાની. આવી રીતના જો આ કે મુંડાનો
હા, જો આ રીતે કામકાજ હાલે ભાઈ.
અંદર ઉતરી જાય.
મુંડો ટૂંકમાં અમુક ઉપર હોય એ મરી જાય, નહીંતર અંદર ઉતરી જાય. અને આ બાજુ આશીષના મામી એટલે કે અમારા શ્રીમતી રમા મેડમ ધીરે ધીરે ક્યાંક ક્યાંક દેખાય. જો આ બાજુ દેખાય કે આશીષભાઈ પવન પણ જોરદાર છે ભાઈ. હવે તો બહુ વધારે નથી, થોડુંક જ છે કા. હવે બે કાયરું રહી ભાઈ, એકાદી લગભગ ઉથલ વરસું ત્યાં લગભગ પૂરું થઈ જાય એવું દેખાય. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી ગયું આપણું મકાન પાછું વ્યવસ્થિત કમ્પ્લીટ. જો બાર બાર ખોલવું મૂકે. ખાતર જેમાં નાખી ગયેલ છે ને એમાં મૂંડાનું પ્રમાણ ટૂંકમાં વધારે છે એમ કહેવાનું છે ને તારું. જે વિસ્તારમાં જો આ બીજી ત્રીજી હાર છે ને ત્યાંથી દેશી ખાતર નાખી ગયેલ છે, એમાં મૂંડાનું પ્રમાણ વધારે દેખાય કા. જેમાં દેશી ખાતર નાખી ગયેલ છે એમાં મૂંડાનું પ્રમાણ વધારે દેખાય એવા રિપોર્ટ મારા મેડમ આપે રમા. એનું કારણ છે કે જ્યાં સુધી દેશી ખાતર નાખી ગયેલ છે ત્યાં વધારે મૂંડાનું પ્રમાણ છે. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. આશીષભાઈની મોજ હાલે આ બાજુ, મોજે દરિયા ધૂમ ધડાકા. આવી ગઈ મગફળી આપણી સાડત્રીસ નંબર.
મગફળીને દિવસ થઈ ગયા બે મહિના અને તુવેરને દિવસ થઈ ગયા વીસ. આજે ચોવીસ તારીખની આજુબાજુ છે, એટલે ચાર તારીખે અમે જુનાગઢ ગયા હતા. ત્યાંથી સીધા આવીને બપોર પછી તુવેરનું વાવેતર કર્યું હતું અને તુવેર અત્યારે વીસ દિવસની થઈ ગઈ, અગિયાર અગિયાર બાર બાર પાંદડે. પણ આ મૂંડા ક્યાંક ક્યાંક દેખાય તો આપણે કે ઝટક્યું મારી દઈએ ભાઈ, મહેનત કરવામાં શું વાંધો. હા આ હા એ તારું હાયરું ભૂલી ગયા મેડમ, એટલે પાછળથી રાડ નાખે કઈ લેતા જાઓ તમે. આપણે આયર લેતા જાય, આશીષભાઈ આયર લેતા જાય, અને આ બાજુની જે આયર આવે હવે એ લેતા આવશે. અને ક્યાંક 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 વ્યવસ્થિત જો આ રીતે હુકાઈ ગયું હોય ડારું, એમાં આ રીતે નાખી ગયો એટલે મૂંડો ઊંડો ટૂંકમાં ઉતરી જાય. અને પવન પણ જોરદાર ફૂંકાય, પવન બહુ છે ને આશીષ. અને ભાઈ જે પણ ખેડૂત મિત્રો જો આવા ખેતીવાડીમાં કામ કરતા હોય તો આવા હોલ બૂટ પહેરી લેજો. એનું કારણ છે કે ભાઈ રામ રાખીને કોણ રાખે, પણ સેફટી હોય એટલું સારામાં સારું. એટલે ખેતી કામ કોઈ પણ કરતા હોય એ ભાઈ હોલ બૂટને હું વ્યવસ્થિત પહેરી રાખજો ભાઈ, સેફટી સેફટી ભાઈ. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જો આ રીતે ક્યાંક પીળું દેખાય કે આપણે ઝટકી મારીએ એટલે ફોન હલતો હોય છે. જો આ રીતે ક્યાંક પીળું ડારું દેખાતું હોય ત્યાં મારતું જવાનું. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. જો આવું કામકાજ છે ભાઈ ખેતીવાડી. તો અહીંયા આપણે દાંડલું બંધ થઈ ગયું હતું એટલે ઢેગલો થઈ ગયો તુવેર. કાં આશીષભાઈ? અહીંયા ઢેગલો થઈ ગયો ને આશીષભાઈ હવે લગભગ ઇન્ડિયા મીન્ડિયા નીકળી ગયા નહીં છે એટલે આશીષભાઈ હવે હવે એકાદો આવી છે કે નહીં? અમારે એક થોડુંક રહે કા. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન.
ભાઠાનો ભાગ છે એટલે.
હમ ભાઠાનો ભાગ છે એટલે એટલામાં નબળી માંડવી છે એમ આશીષભાઈ કહે. એમાં ટૂંકમાં લાગત નાખી જાય એમ ને. ભાઠાનો ભાગ છે એટલે આશીષભાઈ કે લાગત નાખી જાય. આપણે હવે આપણે હેઠે પૂગવા આવ્યા ભાઈ. આ માંડવી આપણે થોડીક રેડ પાઈ હતી કાં આશીષભાઈ? હમ આ માંડવી રેડ પાઈ હતી ભાઈ થોડીક. અહીં થોડુંક નબળું છે માંડવી દેખાય તો આસું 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 સાટ દઈએ. ફોન નહીં થોડોક હલતો હશે. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. મિત્રો હેડાનો ભાગ આવી ગયો. એ જો આપણે આ ફુવારો આવી ગયો. જો આ રીતે હોલ પાડેલ છે ફુવારામાં. અમારા મિસિસ પણ હવે ધીરે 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 સાઈટે આવે. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. હવે આપણે હેઠે પૂગવાની તૈયારીઓમાં છે ભાઈ. અને આજનું કામકાજ અને વિડીયો છે ભાઈ યુરિયા ખાતર છાંટવાનું મગફળીમાં, જ્યાં ત્યાં મૂંડો આવ્યો હોય, કોઈ નબળી માંડવી હોય તે. તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન. ખેડૂત સુખી તો બધા સુખી. હર હર મહાદેવ.